ટાઢા રોટલા જવો, આ ટાઢા રોટલા અમે આની વાહે ખાઈએ છીએ ને જંગલોમાં રહીએ છીએ.
હમ હમ
એમાં ક્યારેક ક્યારેક જનાવરો આવે તારે બેન અમને હસોય કરી દે.
ગીદી આવ્યું છે નાનું નાનું. હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને વાડીમાં તો છે ને આપણે બધું છે ને બકરા ગાડ ને એવું બધું ખેતરમાં સરવા ભેળવી દીધું છે. તો હું અહીંયાથી થોડી થોડી વાર ગાડને અગારું ને એમ જો દેખાય છે ને તમને સરસ મજાના, અને એ બોલતા હોય ને બહુ મીઠું મીઠું લાગે. નાનું નાનું એક બીજું બાવ આવ્યું છે, નાનું ગીદી આવ્યું છે, જુઓ સરસ મજાનું છે, બહુ મસ્ત. જો એને મમ્મી એને બીક લાગતી હોય ને ક્યાં લઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે જો વાડી આવ્યા ને તો આપણને બહુ નવો નવો અનુભવ થાય છે. અને કેવું સરસ મજાનું ગીદી આવ્યું છે નાનું નાનું. મને તેડવાનું મન તો થાય છે, પણ હજી આપણે કંઈ એમને તેડાય નહીં. અને જો કે હું કંઈ બહુ તેડી નથી શકતી. નાના નાના ગીદડાને એવું ગમે બહુ, આમ આમ અડવાને એવું ગમે, બાકી એને આમ ઉચકીને એમ ન કે ઉઠાવવાનું કોશિશ કરે છે. જુઓ લાગે છે તો ઊભું થઈ જાય. ગીદુ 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 જો બોલે, ગીદુ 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 મારા હામો ડોળા કાઢે હે હોય. સરસ મજાની દાદા વાત કરે છે, બકરા સારે છે તો આપણે બકરા સારશું અને દાદા થોડી ઘણી વાત કરશે તો આપણે જાણીએ દાદાના મોઢેથી બધું.
હા બેન, અમે માલ નાનેથી હું સારું છું માલ ને અમારા પાંચ પેઢીથી આ માલ છે.
હમ
અમને એટલા માલનો પાંચ લાખ રૂપિયા અમને દર જેઠ મહિને અમને મળે ને બધે આ રીતે ટાઢા રોટલા જવો, આ ટાઢા રોટલા અમે આની વાહે ખાઈએ છીએ ને જંગલોમાં રહીએ છીએ.
હમ હમ હમ
એમાં ક્યારેક ક્યારેક જનાવરો આવે તારે બેન અમને હસોય કરી દે.
તમારા બકરાને ગાડને ઉપાડતા હશે ને?
હા બેન, મારા દસ દસ પંદર પંદર મારી નાખે.
હમ એમ.
હા, આ જનાવરો થી આવે ના.
હમ પછી આપણે તમને આ બકરા અને ગાડને ઉપાડી ગયા હોય એની સહાય મળે સરકારમાંથી?
હા નહીં બેન, મળે આમ તો પા ભાગનું મળે, અમને કાંઈ પણ દેતા નથી.
બરાબર. હમ
ને એની વાંહે અમે ધક્કા લઈએ તો અમને એક માલની કિંમત અડધી કિંમત કપાઈ જાય, એટલો તો અમારે એની વાંહે ધક્કા લેવા પડે. એટલે ધક્કાથી અમે કાયર થઈ ગયા, એટલે અમે એની હાયા રાખીએ, પણ અમને કાંઈ મળતું નથી.
હા, ધક્કા લેવા પડે. હમ મળતું નથી.
જો
આ મિનિમમ એક ગાર્ડ કેટલાનું થાય?
આ બેન, આ અટાણા મેં ગાંઠ ફોન લીધા, મારે પંદર પંદર હજારના ગાંઠ મેં લીધા.
હમ.
હા, પંદર કાર્ડ મેં લીધા, પંદર પંદર હજાર ના લીધા.
હા, પંદર પંદર હજારનું.
હારે બસા હતા ને પંદર પંદર હજાર એક માલના લીધા.
હમ હમ
મારી પાસે એટલા માલ છે, એમાં થોડાક મારે લેવાના હતા માલ, હારા માલી, હારા વેલા માલી, એટલે મેં એના પંદર પંદર હજાર રૂપિયા દીધા.
હમ.
પણ આમાં સરકારે એમ કે છે કે આનો તમે વાવેતર કરો. બેન, આનું વાવેતર નથી થતું.
હા
હા, આ ઊનનું હવે અટાણે કઈ આવતું નથી. કે સરકાર એમ કહેવા માંગે કે તમે આનું વાવેતર કરો, આનું બેન વાવેતર નથી થતું.
હા, એમ થાય. હમ.
અમને પરેહવા વળી જાય, અમારા છોકરા ભૂખ્યા તીર્યા મરી જાય.
હા.
આ બધા તીખા ઊના પાણી પી પી આવો ધંધો અમારો ચાલે છે.
હમ. ચાલે છે, પણ દાદા તમે જાળવી રાખ્યું છે, બાકી તો હવે અત્યારે ઓછું થઈ ગયું ને હવે ગાર્ડનનું.
હા, હવે બેન ઓછું થઈ હવે કાંઈ જો આ લુલા પગે સાયરા કરું છું, હજી મૂકતો નથી.
હા હા. હમ.
જો આ છે.
બાકી તો આ તમારો જે ધંધો પહેલેથી છે એ તો એમનો માયલો આવે છે.
હા, હાલ્યો જ આવે.
પછી હવે તમારા છોકરા કરશે આ?
નહીં બેન, હવેથી બધી મનાય છે એવું લાગે, આમાં કોઈને રસ જ નથી બેન.
હા, રસ નથી હવે બધા.
હા, રસ નથી.
અને આમે હવે બધા ભણવા મળ્યા છે.
હા, ભણ ભણેલા ગણેલા. એક અમારા છોકરાને આપણે ઓલી કી નોકરી મળેલી છે ભાઈ, આર્મીમાં એક મારો છોકરો રહે છે.
હા હા.
હા, તોય હું આ ધંધો કરું છું.
હમ.
હા, ને
તો સારું કેવાય દાદા, કેમ કે હવે પછી બધા ધંધો મૂકી દે તો પછી તો આ બધું નામ નિશાન વયું જાહે.
ઈ વાત સાચી બેન. હવે પછી હું હવે આ ધંધાથી કંટાળ્યો છું બેન.
હમ. હા, થાકી જવાય ને પછી રોજ રોજ.
હા, આ તો હું એકારે મારે કોને દેવા જાવ, એટલે હું એમ થાક્યો.
હા. હમ.
બીજું તો આમ હા, બીજી શાંતિ. હા હા, એટલો માલ રાખું તારે મને જેઠ મહિનામાં મે થાયમાં ચાર લગીમાં મને ચાર હજાર રૂપિયા, પાંચ હજાર, ઓલા પાંચ લાખ ચાર લાખ મને મળે.
બીજી શાંતિ. બાકી તો આ હા હા હા.
હા,
આનું તમારે ડેરીમાં દૂધ કેટલું જતું છે, કેટલા લીટર?
ડેરીમાં દૂધ તો દઈએ બેન, પણ હું કઈ દૂધ કારી ભરતો નથી, દૂધ બૂધ ને ભરતો.
હા. હમ હમ હમ. તો એનું શું કરવાનું?
હું એના બસાને ધાવવા, હા, એના બસાને ધાવવા દે.
ઠીક, હા, એને વચ્ચે. હમ.
ને ડેરીમાં જાવ બેન દેવા તો એમાંય મને કાપી નાખે છે. અખતરો કર્યો તો એમાં કઈ મને મુલાકાત બહુ મળી નહીં, લાભ ન મળ્યો.
<laughs> મળી નહીં, લાભ નો, સફળતા ન મળી.
હા, અડધું દૂધ મારું મફતમાં વયું જાય, મારે ડેરીમાં ભરવું કેમ? તો હું બસાને ધાવી જાવ હતું તો ઈ વળતર પાછું મને મળે.
હા હા હા.
આવું છે.
હા. બાકી તો દાદા આમ મજા આવે ને ખેતરમાં, આમ મજા આવે કોની?
હા, આ મજા બેન, જો લૂલો લૂલો થયા કરું.
<laughs> એમ આમ.
હા, આ ત્રણ ગોવાળો છે ને હું લૂલો લૂલો થયા કરું.
હમ.
એના દાખલી તમે સાંભળતા ને પાછા આકલ એમનો આકલા કર્યા કરો.
હા હા.
હા,
એમ નહીં, આમ ખેતીનું બધું આમ ઓલા શું કે સિટીમાં આપણે રહેવું એના કરતા ગામડામાં સારું નથી દાદા?
આમ બેન આ ફરવામાં અમને પેનને બહુ મજા રહે.
હા હા
હા, પછી પેનને મજા રહે ને બારે ને શારે બેન દૂધ જ ખાવામાં આવે. મને ડોક્ટરે એમ કીધું કે તમારે દવાખાને ન આવવું પડે.
હા.
એકદમ મારે એવું થયું હતું, થોડોક માલ માલ બાલમાં નોખો પડી ગયો, માલ વહી ગયા, ડુંગરો પડી એટલે દૂધ ઘીટું.
હમ. હા
તો હું દવાખાને ગયો એટલે મને કીધું ડોક્ટર સાહેબે એમ કીધું કે અમને કોફી કરવા મળતું નથી, આ તમારો ખોરાક દૂધનો છે, એટલે તમે પાછા તો એમાં ભળી જાઓ ને તો પાછા સારા થઈ જાઓ.
હા. હમ.
એટલે એ પછીનો હું ગાડર સારું છું.
હા, તો એ સારું ને દાદા, દવાખાને પૈસા દેવા એના કરતા તો સારું નહીં?
હા, એમ. પણ મારે દૂધ બેન ત્રણે ત્રણ ટેમ જોઈ.
હા. હમ.
હા, દૂધ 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 જ.
દૂધ દૂધ
હા, તમે બેન ગમે એનું શાક બનાવતા છો, અમારે શાકનું નહીં કાંઈ.
દૂધ ને રોટલો.
હા, બસ દૂધ ને રોટલો જ તે.
હમ
એટલે જ ડોક્ટરે કીધું ભાઈ તમારે દૂધ ઘટે, બીજું કાંઈ ઘટતું નથી.
ઘટતું નથી. હમ હમ જય માતાજી.
જો બેન આ વાત. જય માતાજી બેન.
દાદાએ તો આપણને બહુ સરસ મજાની વાત કરી, કેમ કે દૂધમાં છે ને બધા પૌષ્ટિક હોય તો એને, બાકી મારી જેમ નથી ભાવતું એનો તો કઈ પ્રશ્ન જ નથી. તો દૂધ ભાવતું હોય ને તો એના માટે તો બહુ સારું છે. અને બાકી તો આપણે હવે ગાડારે થોડી ઘણી મોજ કરીએ. હવે આ છા બનાવવાનો છે ને, હવે દૂધે આપણે ડાયરેક્ટ દોવાય છે, આપણે એ જોઈ બધાને બતાવી કે કરી. તો સરસ મજાની છા તો બની ગઈ છે ને જે ચા પીતા હોય ને ચા પીવા આવી જાજો. બાકી આપણે તો કાંઈ ચા પીતા નથી, એટલે એ લોકો ચા પી લેશે ને આપણે કરશું થોડાક બકરા અરે મોજ. તો હવે આપણે છે ને ખેંચવાનું જ રહેશે ખાલી, બાકી તો બધું ખડ ને એવું બધું ખાઈ ગયા છે હવે. પણ હવે આપણે છે ને ખેંચવાનું ચાલુ કરી દેવાનું છે, એટલે મેં થોડું ઘણું તો મુહૂર્ત કરી દીધું છે ખેંચવાનું. અને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈ અને પછી પાછા કામે વળગી જાય. હાલો તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે થોડો ઘણો નાસ્તો કરી લીધો છે અને હવે આ વ્લોગને આપણે અહીં પૂરો કરીએ છીએ. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.